હું મનસુખભાઈ વસાવાની વાત સાથે સહમત છું એમને અભિનંદન આપું છું પણ મનસુખભાઈ તમારી સરકાર છે ગુજરાતમાં તમે અહીંના સાંસદ છો તો કયા નેતાઓના ઇશારે આ બધું થાય છે એને ખુલ્લા પાડો અમે તો ત્રેવીસ દસના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરને લખીને આપેલો છે આ મારો પત્ર છે કે બારની એજન્સીઓ મટિરિયલ પૂરું પાડવાના નામે અહીંયા કરોડોના ભ્રષ્ટાચારો કરે છે એટલે મનસુખભાઈ જે પત્ર લખ્યો છે મોડે મોડે મનસુખભાઈ જાગેલા છે ત્યારે અભિનંદન આપું છું પણ એ તમારા જ નેતાઓ છે તમારા સંગઠનના માણસો અહીંયા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તો એમને પણ ખુલ્લા પાડે મનસુખભાઈ એવી એમને હું વિનંતી કરું છું આજે અમારા ડેડિયાપાડા વિસ્તારના સરપંચોએ આવેદન પત્ર આપ્યું એમાં બધાય સહી સિક્કા કહી રહ્યા છે કે અમને બારની એજન્સી નથી જોઈતી અમે જાતે જ

મનરેગામાં મેં પૂછ્યું કે ગયા વખતે ડેડિયાપાડામાં બાવીસ કરોડના બિલો ચૂકવવામાં આવ્યા વીએમ પટેલ કરીને એજન્સી હતી એને તો એ બિલો કયા વાવચરોના આધારે ક્યાંથી મટીરિયલ નાખ્યું એની રોયલ્ટી બિલ કાં છે જીએસટી બિલ કાં છે કોઈ વહીવટી તંત્ર પર એના બિલ નથી એમણે કીધું કે એ બિલો અમે એજન્સી પાસે હશે તો બિલો વગર પેમેન્ટ બાવીસ કરોડનું તમે કઈ રીતના ચૂકી શકો આ એ સરકારી અધિકારીનો જવાબ છે એટલે પોતાની સરકારમાં સાત ટના સાંસદનું કોઈ માનતું ના હોય તો તમે વિચારો કે અહીંયા કઈ હદે અધિકારી રાજ ચાલતું હશે અને કયા નેતાઓના ઇશારે અહીંયા આટલા બધા કૌભાંડો થાય છે અમે આવનારા દિવસોમાં એ બાબતને લઈને પણ ખૂબ મોટું આંદોલન કરીશું અને કયા નેતાઓ છે એમને પણ અમે ખુલ્લા પાડીશું અને જે પણ એજન્સીઓ બહારની નર્મદા જિલ્લામાં આવશે એમને પણ આપણા માધ્યમથી હું કહી દેવ છું અહીંયા ઘરના છોકરાઓ ઘંટી ચાટે અને બારના ને આટો અમે ચલાવવાના નથી લોકલ એજન્સી હશે મારી ડેડિયાપાડાની કે સાગબારાની એ કોઈ પણ હશે તો કરવા દેશું બારના એક પણ જણને ડેડિયાપાડામાં હું કામ કરવા દઈશ નહીં આ ચોખ્ખી મારી ચેતવણી છે અને જે પણ નેતાઓ હશે એ મિનિસ્ટર હશે સાંસદ હશે કે સરકારના કે કેન્દ્રના જે પણ હશે એની સાથે અમે લડી લઈશું પણ બારના એક પણ વ્યક્તિને ડેડિયાપાડા સાગબારામાં આવા બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અમે કરવા દેવાના નથી ઓકે